લાંબી વલી થાય તો આ બધું લોટ પેલું ને આપણે. હવે તમે તો બટેટાનો વાલો છે તો છે તો ચાલો હવે આ થોડીક વાર આપણે વઘાર અને મેગી મસાલો તો નાખી. તો પેલા તો આપણે જીરું ખાંડવાનું છે, પછી આ લહણ ખાંડવાનું છે, એવું બધો મસાલો આપણે ચાર કરવા મળ્યા છીએ. તો લહણ પણ આપણે ખાંડવા મળ્યા છીએ ને આ બધું લહણ છે ને થોડું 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 છે ને બધું ખાંડી નાખવાનું છે આપણે. તો આપણે મીઠું લઈ લીધું છે પેલા, તો એ મસાલો આપણે ખાંડતા હતા એ મસાલો આપણે મીઠાની ભેગો ભેળવી લીધો. ને એ આખું જીરું છે, તો વાટેલું ધાણા જીરું છે એ પણ નાખી દઈએ. તો આપણે તેલ લઈ લીધું છે, આપણે મસાલો નાખ્યો એમાં આપણે તેલ નાખવાનું છે પેલા, તો તેલ નાખી દઈએ. તો આમાં આપણે તેલ પણ નાખી દીધું છે અને પાછું પાણી નાખીએ છીએ. પછી આનો લોટ લઈ લીધો છે, તો આજ બનાવવાની છે આપણે ઢોકળી. બધી લોટ છે ને આમ હવાલે છે ને આપણે સાળી નાખવાનું છે. તો આમાં કસ્તર કે એવું હોય ને એ આપણે કસ્તર ન આવે. ચણાનો લોટ ચાળી નાખ્યો છે ને પાણી પણ નાખી દીધું છે ને આમાં આની પાડવાની છે આપણે વડી. તો આપણે ભાખલી કરીએ ને એવું લોટ પેલા બાંધવાનું છે આપણે. તો આપણે વલી છે ને વલી વાણવા મિલા છે ને આ ટાઈપની છે ને લાંબી લાંબી વલી થાય તો આ બધું લોટ પેલું ને આપણે તો એની આ ટાઈપની વલી લાંધવાની છે ને પછી વલીનું આપણે શાક કરવાનું છે. જો આ બાદલાનું લોટ છે ને બાદલાનું લોટ આમાં નાખી દીધું છે. પેલા થોડું કમટું હતું એટલે લાલ બધું થઈ ગયું છે. તો આપણે કાંદો છે ને પેલા વાતલી નાખ્યો છે. હવે તમે તો વાતલવાનું છે તો થોડીક જ વારમાં આપણો મસાલો થઈ જાય તૈયાર. આ ટાઈપની લીલી ડુંગળી હતી ને એ આપણે વાતલી નાખી છે એટલે છે ને આપણે ઢોકળી શાકમાં ખાવાની બહુ મજા આવે. તો કઈલું મોટું આપણે ટમેટું વાતલી નાખ્યું છે ને હવે બટેટાનો વાલો છે, તો બટેટાની પેલા ચાલુ ઉકળ લઈ પછી પાછું આપણે બટેટું વાટલવાનું છે, તો બટેટું પણ આ શાકમાં નાખવાનું છે. તો પેલા આપણે તવિયું માંડી દીધું છે ને બટેટા અને ટમેટા અને કાંદો ને એવું બધું વાતરી નાખ્યું ને એ ઢોકળી છે. તો ચાલો હવે આ બધા મસાલો ને એવું બધું નાખવાનું હોય ને આપણે હવે બનાવવા મળીએ. તો આપણી લસણની કળી નખાઈ ગઈ, જીરું નખાઈ ગઈ ને આપણે કાંદો જેટલો વાટલો છો ને એ આપણે બધો નખાઈ ગયો છે. હવે થોડીક વાર આપણે વઘાર કરવાનો છે. તો ઈસમે અમે છે ને મીઠું નાખવા આવી ગયા હતી, મીઠું પણ નખાઈ ગયું. આ ધોલું ધોલું દેખાય ને એ બધું મીઠું છે. આપણે લીલું કથોલ પલાળેલું હતું ને વાલિયા અને ઓલા બીબલા, તો એ બીબલા અને વાલિયા ને એ બધું આપણે છે ને નાખી દીધું. ને આની મારી આપણે ઢોકલી નાખવાની છે. પેલા સરખું આપણે શેલવી નાખી તેલમાં. આમાં નાખવાનું છે આપણે લાલ મરચું. તો તીખું કરવું પડે ને એટલે આમ જો કેવડી મોટી ચમચી ભરીને આપણે નાખી દીધું છે લાલ મરચું. ને થોડું ઘટ્યું ને પાછું થોડુંક અમથું નાખી દીધું. તો દેશી મસાલો આપણે ખાંડેલો છે, તો દેશી મસાલો છે ને એ નાખી દઈ ને થોડીક વાર હવે આપણે વેટ કરી દઈએ. તો હવે છે ને આમાં કેટલો મસાલો નાખવાનો હોય મને પોતાને ખબર નથી. તો મારા મમ્મી છે ને મારા મમ્મી આગળ તમને કહેવામાં એટલો મસાલો નાખવાનો હોય. તો મેગી મસાલો નખાઈ ગયો છે ને આપણે ગમે એ શાક બનાવીએ એટલે મેગી મસાલો તો નાખી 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 જ તે આપણે. તો આવો આપણો મસાલો થઈ ગયો છે ને હવે પાણી નખાઈ ગયું છે ને હવે ઢોકળી નાખવાની છે આપણે. તો આપણે છે ને આ તાવલીમાં લોટલા બનાવવાના છે, એટલે છે ને હવે તાવલી ઊની થવા મેં કીધી ને હવે લોટ માહલીને પછી ઘણી બધી વાર લાગશે લોટલો બનાવવા માટે. તો પેલા આ ટાઈપનો આપણે લોટલો માહલી નાખવાનો છે અને અત્યારમાં છે ને લોળીઓ કરી નાખ્યો છે ને હવે આને છે ને મસ્ત મજાનો ટીપી નાખવાનો છે એટલે લોટલો થઈ જાય બહુ મસ્ત. તો આપણે કઈ જગ્યાના વલી નાખવાના હતા, તો ચાલો હવે આપણે વલી નાખી દઈએ. તો આ બધી વલી છે ને આગળ છૂટી પડી જાય, ગરમ પાણી થઈ ગયું છે ને થોડીક વાર આપણે વેટ કરવો પડશે. આ વલીઓ છે ને આપણે સલવા તો દેવી પડશે.
આપણે પાણીમાં નાખીએ, ગરમ પાણી થઈ ગયું તો આ વલી સલી જાય, તો લોટલા ને એવું બધું આપણું સલી જાય. પછી આપણે છે ને વાલું વખતે આ ખાવાની છે આપણે વલીનું શાક. તો વલીનું શાક કેવું થાય ને તમે ઠેઠ લગન વિડીયોમાં બિના આવશો ને તો તમને ખબર હશે. તો થોડીક જ વાર વિડીયોમાં બિના લેજો એટલે તમને મજા આવે, મને મજા આવે. તો વલીનું શાક થઈ ગયું છે મસ્ત મજાનું ને આપણે લહાવાલું છે ને શાક બનાવ્યું છે, આ ટાઈપનું બનાવ્યું છે. ચાલો હવે આપણે વલીનું શાક ખાઈ લઈએ.